નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HIMMATNAGAR KHABAR ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચાર સાબરકાંઠાથી.
મસીહ ફાઉન્ડેશન દ્વારા સિરંતુનબી સ્પર્ધા યોજાઈ. મુફ્તી અબ્દુલ કુદ્દુસ પાટણની અધ્યક્ષતામાં સ્પર્ધાનું આયોજન કરાયું હતું. વડાલી અને સુરપુરના એકાવન બાળકોએ ભાગ લીધો, જેમાં વડાલી મેમન કોલોની, ગુલશન પાર્ક બજાર, તકવા નગીના, અમન નવાનગર, વડાલી ચાલી, ઈડર સુરપુર સહિતના મદ્રસાના બાળકોએ પરીક્ષા આપી હતી, જેનું પરિણામ શનિવારે જાહેર કરવામાં આવશે. વડાલી તકવા કોલોની ખાતે સિરતુનબી સ્પર્ધા યોજાતી સારા માર્ક્સ મેળવનાર બાળકોને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવશે, જેમાં વડાલીના મૌલાના મહેબૂબ સાહેબ, મૌલાના રિઝવાન મંસૂરી, મૌલાના સરફરાજ મંસૂરી સહિતના ઉસ્તાદો હાજર રહ્યા હતા. મોહસિન મેમન, HIMMATNAGAR KHABAR ન્યૂઝ, રમેશ સત્યની સાથે.